આ તળેટી, એનું પ્રાચીન નામ શાસ્ત્રોમાં જે છે એ મનમોહન પાગ. પણ એક વાત કહું કે આ ક્ષેત્રનો મહિમા કેવો છે. અયમુત્તા મુનિ દ્વારા રચિત શત્રુંજય લઘુકલ્પ, એની અંદર લખ્યું છે કે 10 કરોડ વ્રતધારી શ્રાવકોને જમાડવાથી જેટલો લાભ થાય એટલો લાભ શત્રુંજય એક સાધુ ભગવંતને વહોરાવાથી એટલો લાભ મળે. એટલું જ નહીં, શત્રુંજયની સાક્ષીએ કેવળ એક નવકારસીનું પચખાણ લેનારો પણ એક ઉપવાસ જેટલો લાભ પ્રાપ્ત કરે. 100 અબજ 52 કરોડ 94 લાખ 44,760 આટલા જીન ચૈત્યોને તમે દર્શન કરો, પૂજા કરો, એનાથી જે લાભ મળે એના કરતા વધારે લાભ શત્રુંજય તીર્થના એક જિનાલયના દર્શન અને પૂજા કરતા પ્રાપ્ત થાય. ભરત ચક્રવર્તી, ભગવાન ઋષભદેવના પુત્ર, પ્રથમ ચક્રવર્તી, પ્રથમ સંઘ લઈને આવ્યા. અને એ સંઘ કેવો? શાસ્ત્રોમાં લખ્યું છે 1 લાખ શ્રાવકના કુટુંબો હતા, 700થી વધુ સોનાના રથ. આ અવસરપીણીનો સૌથી પહેલો છરીપાલિત સંઘ લઈને આ ભરત મહારાજા અહીંયા આવ્યા હતા અને એટલે એ યાદમાં ભરત મહારાજાની પણ દેરી છે.
સિદ્ધગીરીને ભેટવાને ભાવ જાગ્યો રે, સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે. ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે, ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે. સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે, સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે. ભવસાગર તરવાને માટે ગિરિવર નૈયા છે. ભવસાગર તરવાને માટે ગિરિવર નૈયા છે. ઉજ્જવલ ગિરિને ભેટતા બસ હર્ષિત હૈયા છે. મેરો મૈધર તીર્થને મેં આરાધ્યો છે, મેરો મૈધર તીર્થને મેં આરાધ્યો છે. ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે, સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે.